અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દિલ્હીમાં જીએસટી કાઉન્સિલની મહત્વની બેઠક મળી છે. દિલ્હીથી મહત્વના સમાચાર, જીએસટી કાઉન્સિલની મહત્વની બેઠક કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં અનેક મુદ્દે ચર્ચા થશે. ઓનલાઈન ગેમિંગ સહિત મુદ્દે ચર્ચા થઈ શકે છે. તો જીએસટી કાઉન્સિલની બેઠક દિલ્હીમાં મળી છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં આયોજન કરાયું છે, જેમાં અનેક મુદ્દે ચર્ચા થશે, જેમાં ઓનલાઈન ગેમિંગ સહિતના મહત્વના જે મુદ્દાઓ છે તેની પર ચર્ચા થઈ શકે છે. તો ઓનલાઈન ગેમિંગ સહિતના મુદ્દે દિલ્હીમાં જીએસટી કાઉન્સિલની મહત્વની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.